જરોદ નજીક પાલડી ગામે આવેલ શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં પંચમહાલ અને છોટાઉદેપુરમાંથી સરકારી અનાજનો શંકાસ્પદ જથ્થો લાવવામાં આવે છે.
આજરોજ અમારી પંચમહાલ જિલ્લાની પુરવઠાની ટીમ અને હાલોલ તાલુકાની મામલતદારની ટીમ સાથે અમોને બાતમી મળેલ કે વાઘોડિયા તાલુકાના પાલડી ગામે શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી છે, ત્યાં પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ જેવા જિલ્લાઓનો સરકારી અનાજનો જથ્થો એ લોકો સ્વીકારે છે અને એ આટા મિલની અંદર એનો આટો બનાવવામાં આવે છે. એવી બાતમીના આધારે અમોએ તપાસ કરતાં તેઓએ જે સ્ટોક રજિસ્ટર, સેલ રજિસ્ટર જેવા રજિસ્ટર અને પ્રોસેસ રજિસ્ટર જેવા રજિસ્ટરો નિભાવવાના હોય છે, જે નિભાવેલ મળેલ નથી. સાથે સાથે તેઓની અંદર જે જથ્થો તેઓએ જે આપેલ છે એની જે મેળવણું કર્યું છે ગણતરી કરીને, એ ગણતરી કરતાં 1261 ક્વિન્ટલની ઘટ જણાઈ આવેલ છે. એ કયા કારણોસર ઘટ જણાઈ આવેલ છે તેનો કોઈ સંતોષકારક ખુલાસો રજૂ કરેલ ન હોય અને વડોદરા જિલ્લો લાગતો હોય, અમોએ ગાંધીનગર જાણ કરી અને હાલ ગાંધીનગરથી ટીમ આવી ગયેલ છે. ગાંધીનગરની ટીમ અને વડોદરાની ટીમ સંયુક્ત રીતે હાલ તપાસ આગળની હાથ ધરેલ છે.
સાહેબ, શું કાર્યવાહી કરવામાં આવશે?
જે પણ કાંઈ ખરેખર જો સરકારી અનાજનો જથ્થો તેમણે લીધો હશે અને જો ગેરરીતિઓ સામે આવશે તો જે પણ કાંઈ જથ્થો છે જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.